છેલ્લા દસ વર્ષથી આપણે વિશ્વ આદિવાસી સમાજ નો દિવસ ઉજવીએ છીએ અને આજે પણ ખૂબ ઉલ્લાસથી આપણે ઉજવ્યો. આદિવાસી સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ રાકેશભાઈ, બાબુકાકા, ચિરાગભાઈ, મહેન્દ્રભાઈ, હસમુખભાઈ, તમામ આગેવાનોની સાથે આપણે આજે આ ઉજવ્યો છે. પરંતુ ઉજવણીની સાથે સાથે આક્રોશ પણ છે. છે ને આક્રોશ? ગયા વર્ષે ઉજવણી કરી ત્યારે પણ મણિપુરની ઘટના હતી. આ વર્ષે ઉજવણી કરી ત્યારે કેવડિયાની ઘટના છે. કેવડિયાના આપણા બે ભાઈ જયેશ તડવી અને સંજય તડવીનું ખૂન કરી નાખ્યું છે આ લોકોએ ત્યાં. આપણે ત્યાં જવું જોઈએ કે નહીં? જવું જોઈએ કે નહીં? તો મંગળવારે આપણે બંને તડવી છોકરા એટલે કે આદિવાસી છોકરાના ઘરે જવાનું છે. કોણ કોણ આવવાનું છે? આપણે ન્યાય માંગવા માટે જવાનું છે. જશું ને આપણે? બીજી વાત કે આગળ પણ સુપ્રીમ કોર્ટે કાયદો કરીને જંગલમાં રહેતા દસ લાખ આદિવાસી સમાજના લોકોને બહાર કાઢવાની વાત કરેલી અને આ વખતે હું વાત કરી છે, આ વખતે આપણને વર્ગીકરણ કરવાની વાત કરી છે, છૂટા પાડવાની વાત કરી છે. પરંતુ એ જજની પેનલને ખબર નથી, એ જજની પેનલને ખબર નથી અમે આદિવાસી માના કોખમાંથી જન્મેલા આદિવાસી છે. અમે બનાવટી આદિવાસી નથી, અમે સાચા આદિવાસી છે. એટલે આપણી સચ્ચાઈ માટે એકવીસ તારીખનું એલાન થયેલું છે. એકવીસ તારીખે વાંચતા બંધ. બંધ ને? બંધ ને? એકવીસ તારીખે બધું બંધ થવું જોઈએ અને એની પૂર્ણાહુતિ પણ અહીંયા જ કરીશું, હનુમાનબારી ચાર રસ્તે. આપણે આ મંગળવારે જવાનું છે કેવડિયા. ક્યાં જવાનું છે? શેના માટે જવાનું છે? આપણી સાથે આપણા આદિવાસી સમાજના બે દીકરા સાથે અન્યાય થયો છે, એને ન્યાય અપાવવા માટે આપણે જવાનું છે. જવાનું છે ને? સૌને જય આદિવાસી, જય જોહાર. લડેંગે, લડેંગે ઓર લડેંગે ઓર લડેંગે.
Decision Newsના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને Decision Newsની આ સફરમાં અમારા સાથી બનો.